માન્ય દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે નારી વંદન કાયદો પસાર કર્યો, એ એનાથી આગળ વધીને નારી શક્તિનો આજે એનું સાચા અર્થમાં સન્માન થાય એના માટેનો કાર્યક્રમ પશ્ચિમ બંગાળથી એમને શરૂઆત કરી અને ગુજરાતના માન્ય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે પાટણથી આપણી માતા બહેનોને સંબોધીને એના ભાગરૂપે આપણે એકસો બ્યાસી વિધાનસભામાં આજે નારી શક્તિ વંદન વિકસિત ભારત વિકસિત ગુજરાતના સંદર્ભે કાર્યક્રમો થયા. એના ભાગરૂપે મહીસાગર જિલ્લામાં પણ અમારા સંતરામપુર વિધાનસભામાં આ કાર્યક્રમ થયો. અમારી વચ્ચે ઉપસ્થિત જિલ્લા સમાહર્તા, કલેક્ટર શ્રી, ડીડીઓ શ્રી, વહીવટી અમારી પૂરી ટીમ અને અમારા પદાધિકારીઓ બધા સાથે ઉપસ્થિત અને અમારી માતૃશક્તિ આ વિસ્તારમાં બહુ મોટી સંખ્યામાં ઉપસ્થિત, એમનો પણ આભાર માનું છું. અને સાચા અર્થમાં મોદી સાહેબે આઝાદીના ઇતિહાસમાં આટલા વર્ષો પછી નારી સન્માન, નારી ગૌરવ અને નારી સશક્તિકરણ એ બધી જે વાતો જે થતી હતી એ સાચા અર્થમાં જમીન પર ઉતારી અને આજે સાચા અર્થમાં નારી સશક્તિકરણના માધ્યમથી આ સેલ્ફ હેલ્પ ગ્રુપોના માધ્યમથી આજીવિકા, ગ્રામીણ આજીવિકા મિશનથી બહેનોને જે લોન આપીને વચ્ચે સહાય કરીને સાચા અર્થમાં આત્મનિર્ભર બનાવી છે. અને અમારી બહેનો પણ આજે જોડાઈ છે. આજે અઢીસો કરોડ જેટલી રકમ અમારા ગુજરાતમાં આપણી જે આ સેલ્ફ હેલ્પ ગ્રુપોને આજે એનાયત કરવામાં આવી છે અને બહેનો પોતાના કલાથી, પોતાના હસ્ત ઉદ્યોગથી, નાના રોજ નાના મોટા રોજગારો કરીને, રોજગારી કરીને એ આત્મનિર્ભર બની છે. એટલું જ નહીં પણ બીજાને પણ રોજગારી આપી રહી છે, એ પણ આનંદનો આનંદની બાબત છે. અને આજે મને પણ નારી શક્તિને સંબોધવાનું, એનું દર્શન કરવાની મને પણ તક મળી એ બદલ મારા રાજ્ય સરકારનો અને વિશેષ કરીને સન્માનીય દેશના પ્રધાનમંત્રી મોદી સાહેબનો જેટલો આભાર માનીએ એટલો ઓછો છે કે આટલા વર્ષો પછી નારીને પોતાનો હક અને અધિકાર મળ્યો છે. આ પ્રધાનમંત્રી આવાસ યોજના હોય તો નારીના નામે છે, મિલકતના ભાગીદાર બહેનોને બનાવ્યા છે, જમીન અધિકારના જે હકો આપ્યા છે, વન અધિકાર પત્રો આપ્યા છે એ પણ બહેનોના નામે આપ્યા છે. બહેનોને વન અધિકાર, જમીનના માલિક બનાવવાનું કામ આપણી ભારતીય જનતા પાર્ટી સરકારે કર્યું છે. આવાસ આપ્યા છે, એમાં પણ બહેનોના નામે મકાનોના નામકરણ થયા છે, આકારણી થાય છે, એ પણ આનંદની બાબત છે. બહેનોને હક અને અધિકાર અપાવવાનું કામ આટલા વર્ષો પછી જે થયું છે, સાચા અર્થમાં નારી સશક્તિકરણ, નારી વંદન કાયદો જે બનાવ્યો છે એ સાચા અર્થમાં નારીના સન્માન માટે, નારીના ઉત્થાન માટે, નારીના ગૌરવ માટે છે. એ ધન્યવાદને પાત્ર છે અને હું તમામને, મારી માતા બહેનો ઉપસ્થિત, એમને પણ શુભેચ્છા પાઠવું છું.